સુરતની ખટોદરા પોલીસ દ્વારા ગુજરાત રાજ્યના પોલીસ વડાના આદેશને લઈ અસામાજિક તત્વો અને ગુંડા તત્વો સામે કામગીરી હાથ ધરી હતી અને આરોપીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી હતી. ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાયના આદેશ મુજબ અસામાજિક તત્વો અને ગુંડા તત્વો વિરુદ્ધ સો કલાકમાં અસરકારક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવા આદેશ અપાયા હોય, જેને લઈ સુરત પોલીસ કમિશનરના આદેશને પગલે સુરતની ખટોદરા પોલીસ પણ મેદાને આવી ગઈ હતી અને ખટોદરા પોલીસે મથકના P I B R Rabari, second P I C K Ninama અને સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી લાઠી, હેલ્મેટ તથા ટોર્ચ જેવી પૂરતી સાધન સામગ્રી સાથે ખટોદરા વિસ્તારમાં કોમ્બિંગ કર્યું હતું અને અલગ અલગ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી શરીર સંબંધી ગુનાઓમાં પકડાયેલા અસામાજિક તત્વો તથા હિસ્ટ્રી શીટર તથા એમસીઆર અને તડીપારના ઈસમો તથા પાસાના ઈસમોને ચેક કર્યા હતા. સાથે ફૂટ પેટ્રોલિંગ કરી વાહન ચેકિંગ પણ કરાયું હતું, જેને લઈ અસામાજિક તત્વોમાં ડર જોવા મળ્યો હતો.